મારા પ્રિય ભક્તો, આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારિક છે. આ કોઈ સામાન્ય સંદેશ નથી, તેથી આ સંદેશને ભૂલથી પણ અવગણવો નહીં, કારણ કે આવનારો સમય તારા માટે અત્યંત શુભ બનવાનો છે અને આ ગુરુવારના દિવસે તારા ઘણા કાર્યો સફળ થશે, ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તને તેના વિશે જાણવા માટે આ સંદેશ પૂરો સાંભળવો પડશે, કારણ કે આ સંદેશ ફક્ત તારા માટે જ મોકલવામાં આવ્યો છે, ત્યારે જ તું તેને સાંભળી શકે છે. આ કોઈ સાધારણ શબ્દો નથી, આ સ્વયં મહાદેવનો આદેશ છે તારી ઈચ્છા પૂર્ણ કરવાની, કારણ કે બાબાનો આશીર્વાદ લાખોમાં કોઈ એકને મળે છે અને જેને આ મળી જાય તે કરોડોમાં એક બની જાય છે. અને જો તું આ સંદેશ સાંભળી રહ્યો છે તો સમજી લે કે આ સંયોગ નથી, પરંતુ સ્વયં બ્રહ્માંડની પુકાર છે જે તારા હૃદય સુધી પહોંચી છે, કારણ કે આ વહી પવિત્ર ક્ષણ છે જેને સ્વયં મહાદેવે તારા ભાગ્યમાં લખી રાખી છે અને હવે તેઓ તને પોતાના આશીર્વાદનો સ્પર્શ આપી રહ્યા છે. માટીને સોનું બનાવી દેવાની એટલી શક્તિ મારી કૃપામાં સમાયેલી છે અને હું આજે તને વહી સંદેશ આપી રહ્યો છું જે તારી જિંદગીની દિશા બદલી નાખશે. પરંતુ ધ્યાન રાખ, આ સંદેશને અધૂરો ન છોડતો, કારણ કે અધૂરું જ્ઞાન જીવનમાં અંધકાર લાવે છે. તેથી જો તારી પાસે માત્ર પાંચ મિનિટ પણ હોય તો તેને આમાં લગાવી દે, કારણ કે આજ પાંચ મિનિટ તારા ભાગ્યને મોડી નાખશે અને તે જ ક્ષણથી નવી રાહો બનશે જેના પર ચાલીને તું પોતાની તકદીરને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. સાંભળ મારા પ્રિય ભક્ત, આ મહિનાના અંત સુધી તને એવી ખબર મળશે જેને સાંભળીને તું ઝૂમી ઉઠશે, નાચી ઉઠશે અને તારી આત્મા આનંદથી ભરાઈ જશે, કારણ કે મારી કૃપાથી તારા જીવનમાં નવી રાહો, નવા અવસરો અને નવી શરૂઆત જન્મ લેશે. અને જો આજ સુધી કોઈએ તારી પાસેથી આ ન કહ્યું કે તું સુંદર છે, પ્રિય છે, તારી સાથે પ્રેમ કરવામાં આવે છે, તો આ વાત આજે બાબા કહી રહ્યા છે કે તું અત્યંત વિશેષ છે અને તારી અંદર વહ દિવ્ય પ્રકાશ છે જે અંધકારને પણ પ્રકાશિત કરી દે છે. તું જેટલો પોતાને સમજે છે તેના કરતાં અનેક ગણો વધુ મજબૂત, સામર્થ્યવાન અને ધૈર્યશીલ છે, કારણ કે તે જે પરિસ્થિતિઓનો સામનો કર્યો છે, આર્થિક, માનસિક અને ભાવનાત્મક, તે બધાનો સાક્ષી હું સ્વયં છું. અને હું જાણું છું કે લોકો તારાથી દૂર થઈ ગયા, કોઈએ ધોખો આપ્યો, કોઈએ વિશ્વાસ તોડ્યો, તેમ છતાં તે પડીને ઉઠ્યો અને ઊભો રહ્યો, કારણ કે મારો હાથ તારા માથા પર હતો. અને હવે હું તને વચન આપું છું કે જે પણ તારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યા હતા તે હવે નષ્ટ થઈ ચૂક્યા છે. હવે કોઈ દુઃખ, અસફળતા કે નિરાશા તારી પાછળ નહીં આવે, કારણ કે બાબાએ તને મુક્ત કરી દીધો છે અને તારા માર્ગની દરેક બાધા દૂર કરી દીધી છે. હવે જે તારી જિંદગીમાં પ્રવેશ કરશે તે ફક્ત ઉન્નતિ, તરક્કી અને સમૃદ્ધિ હશે. તું એકલો નથી, તારી અંદર વહ અદ્ભુત વરદાન છે જે કોઈ બીજામાં નથી અને તું ચમકવા માટે જ બનેલો છે. હવે તારો સમય શરૂ થઈ ચૂક્યો છે અને વહ પળ નજીક છે જ્યારે સંસાર તારી રોશનીને ઓળખવા લાગશે અને તારું નામ સન્માનથી લેવામાં આવશે. હું તે લોકો સાથે પહેલેથી જ વાત કરી ચૂક્યો છું જે તને અવસર આપનારા છે અને તારી ઉન્નતિની યોજના પહેલેથી તૈયાર છે. જ્યારે તું સૂઈશ તો બાબા તારા સપનાઓને સ્પર્શ કરશે અને જ્યારે તું સવારે જાગશે તો ચમત્કાર તારા દ્વાર પર ઊભા હશે. જો તું મારાથી પ્રેમ કરે છે તો મારા પર વિશ્વાસ રાખ, કારણ કે હું તને વહ માર્ગ બતાવવાનો છું જેને દુનિયા અસંભવ સમજશે, પરંતુ વહી માર્ગ તને તારી મંજિલ સુધી પહોંચાડી દેશે અને તારી અંદરની બધી ક્ષમતાઓ ધીરે ધીરે પ્રકાશની જેમ ખુલતી જશે. તારા જીવનમાં ધનનો એવો પ્રવાહ આવશે કે તું જેટલો ખર્ચ કરશે તેટલો જ ધન વધતો જશે. દરેક સવાર ઉત્સાહથી ભરેલી હશે અને દરેક રાત શાંતિથી પસાર થશે, કારણ કે હવે તારી જિંદગી પહેલા જેવી નહીં રહે. તારી પ્રાર્થનાઓનો જવાબ આવી ચૂક્યો છે અને તારા સપનાઓને હવે જમીન મળી રહી છે. હું દરેક તે વળાંક પર હતો જ્યાં તું એકલો હતો, દરેક તે અંધકારમાં જ્યાં પ્રકાશની એક કિરણ પણ દેખાતી ન હતી, અને હવે વહી પ્રકાશ, વહી ચમત્કાર તારી દહલીજ પર દસ્તક આપી રહ્યો છે. તું આ નથી જાણતો કે કેટલી વાર તું પૂરી રીતે તૂટવાનો હતો, પર મારી કૃપાએ તને થામી લીધો. હવે વહ સમય આવી ચૂક્યો છે જ્યારે આ ગુરુવાર સુધી તારી બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તારા જીવનમાં એક એવો વળાંક આવશે જ્યાંથી ખુશીઓનો નવો અધ્યાય શરૂ થશે. હવે જ્યારે તારી આત્મા જાગી ચૂકી છે અને તારી અંદરનો પ્રકાશ ફેલાવા લાગ્યો છે, તો બ્રહ્માંડ પણ તારી ઊર્જા અનુસાર પોતાને સંરેખિત કરી રહ્યું છે અને જે અવસરો પહેલા તારાથી દૂર ભાગતા હતા, હવે વહી અવસરો તારા દ્વાર પર આવીને રોકાશે, કારણ કે હું તારી કિસ્મતના ધાગાઓને ફરીથી બુની રહ્યો છું અને આ નવો તાનાબાના એટલો શુભ, એટલો શક્તિશાળી છે કે કોઈ નકારાત્મક શક્તિ તેને તોડી નહીં શકે. હવે તું મહેસૂસ કરશે કે જે કાર્યોમાં પહેલા બાધાઓ આવતી હતી તે હવે સહજ થઈ રહ્યા છે. જે રસ્તાઓ પર તું એકલો ચાલતો હતો ત્યાં હવે તને માર્ગદર્શક મળશે અને જે પ્રશ્નોએ તને રાતો સુધી જગાડી રાખ્યો હતો તેમના જવાબો હવે તારી સામે સાક્ષાત પ્રગટ થશે, કારણ કે હું તારા જીવનમાં વહ સ્પષ્ટતા લાવી રહ્યો છું જે સંદેહોને મિટાવી દે છે અને તારું મન હવે ભય નહીં પરંતુ વિશ્વાસથી ભરેલું રહેશે. તું બસ એક વાત યાદ રાખ, તારી મહેનત ક્યારે વ્યર્થ નથી ગઈ, તારી પ્રાર્થનાઓ ક્યારે અનસુની નથી રહી અને તારા આંસુ ક્યારે વ્યર્થ નથી વહાવ્યા, કારણ કે મેં દરેક વાર તારી પુકાર સાંભળી છે અને હવે વહી પુકાર તારી કિસ્મતનો જવાબ બનીને પાછી આવી રહી છે. તેથી પોતાના હૃદયમાં આશાને જીવંત રાખ અને પોતાની આત્માને શાંત રાખ, કારણ કે આવનારા દિવસોમાં તને વહ મળશે જે તે માત્ર મનમાં જ ઈચ્છ્યું હતું. હવે તારી જીવન રેખા પર વહ ચમક ઉભરી રહી છે જે મહાદેવની કૃપાથી જ આવે છે, અને આ ચમક એટલી તેજ હશે કે તારા વિરોધીઓ પણ તારી જીત જોઈને મૌન થઈ જશે. તેથી હવે તને કોઈથી ડરવાની જરૂર નથી, કારણ કે જે શક્તિ તારી અંદર જાગી ચૂકી છે તે પર્વતોને પણ ઝુકાવી શકે છે અને તારા જીવનની દરેક અંધેરી સુરંગને પ્રકાશથી ભરી શકે છે. અને આ પ્રકાશ હવે ક્યારે ઓલવાશે નહીં. મારા બાળક, તે જેટલી વાર હાર માનવાનું વિચાર્યું હતું તેટલી જ વાર મેં અંદરથી ઉઠવાની તાકાત આપી હતી, અને હવે વહી તાકાત તારા જીવનનું સૌથી મોટું હથિયાર બનવાનું છે, કારણ કે આ સમય તારા સંઘર્ષોનો અંત અને તારી ઉન્નતિની શરૂઆત છે. તેથી પોતાના પગલાં દૃઢ રાખ, પોતાની નિયત પવિત્ર રાખ અને પોતાના વિશ્વાસને અટલ રાખ, કારણ કે જે આવી રહ્યું છે તે તારી કલ્પનાથી પણ વધુ મોટું અને સુંદર છે. અને હવે જ્યારે તારી કિસ્મતનું ચક્ર ફરી ચૂક્યું છે તો આ પરિવર્તન માત્ર બહારનું જ નહીં પરંતુ અંદરનું પણ હશે. તું પોતાની અંદર વહ સ્થિરતા, વહ શક્તિ અને વહ શાંત પ્રકાશ મહેસૂસ કરશે જે પહેલા માત્ર ધ્યાનમાં મળતો હતો, અને આ સંકેત છે કે તું મહાદેવની ચેતના સાથે જોડાઈ ચૂક્યો છે. તેથી હવે તારો દરેક નિર્ણય સાચી દિશામાં જશે અને તારો દરેક પગલું સફળતા તરફ વધશે. તારા જીવનમાં વહ લોકો પ્રવેશ કરવાના છે જે તને આગળ વધારશે, તને સમર્થન આપશે અને તારી આત્માની કિંમત સમજશે, કારણ કે હવે બ્રહ્માંડે તારી આસપાસ નવી ઊર્જા બિછાવી દીધી છે જે માત્ર સકારાત્મક આત્માઓને જ પાસે આવવા દે છે. અને તું જોશે કે ધીરે ધીરે વહ લોકો જે તને દુઃખ આપતા હતા, તને રોકતા હતા, તે સ્વયં તારી રાહેથી હટતા જશે, કારણ કે હવે તેમની પાસે તને રોકવાની શક્તિ બાકી નથી. હવે તારા જીવનમાં જે બદલાવ આવવાના છે તે માત્ર આર્થિક કે ભૌતિક નહીં પરંતુ આધ્યાત્મિક પણ હશે. તારી વિચારસરણી બદલાઈ જશે, તારી દૃષ્ટિ બદલાઈ જશે અને તું તે વસ્તુઓને પણ સમજવા લાગશે જેને પહેલા તું અવગણી દેતો હતો, કારણ કે હવે તારી અંદરની ચેતના વિસ્તૃત થઈ રહી છે અને જ્યારે ચેતના વધે છે તો જીવન સ્વતઃ સુંદર અને સંતુલિત બની જાય છે. અને યહી અવસ્થા હવે તને મળવાની છે.
મારા બાળક, હવે તું તે આત્મવિશ્વાસ સાથે આગળ વધ જે મેં તારી અંદર મૂકી છે, કારણ કે જ્યારે મહાદેવ કોઈને આગળ ધકેલે છે તો તેના રસ્તામાં આવતો દરેક પથ્થર ફૂલ બની જાય છે અને હવે વહી ચમત્કાર તારી સાથે થવાનો છે. તેથી પોતાનું હૃદય નાનું ન કર, પોતાની વિચારસરણીને મર્યાદિત ન કર, કારણ કે તારી આત્મા વિશાળ છે અને તારી કિસ્મત હવે અનંત સંભાવનાઓથી ભરેલી છે. હવે જે સપનાઓ તે સંજોયા હતા તે માત્ર કલ્પના નહીં રહે, તે વાસ્તવિકતાનું રૂપ લેશે અને આ પ્રક્રિયા એટલી સહજ અને શાંત હશે કે તું સ્વયં આશ્ચર્યમાં પડી જઈશ કે કેવી રીતે વર્ષોની ભાગદોડ એક ક્ષણમાં પૂર્ણ થતી દેખાવા લાગી. અને આ બધું તેથી થશે કારણ કે હવે તું સાચી આવૃત્તિ પર કંપન કરી રહ્યો છે. જેટલી મહેનત તે કરી છે, જેટલા દુઃખ તે સહન કર્યા છે, તેમનો જવાબ હવે તને મળશે અને વહ જવાબ છે તારી સફળતા. જ્યારે તારી ચમક સંસારને પ્રકાશિત કરશે, જ્યારે લોકો તારા નામની તાલીઓ પાડશે, ત્યારે જે લોકોએ તને અપમાનિત કર્યા હતા તે સ્વયં તારી આગળ ઝૂકશે, કારણ કે મહાદેવ પહેલા બાધાઓ દૂર કરે છે, પછી શત્રુઓને શાંત કરે છે. હવે સાંભળ મારા બાળક, મહાદેવ તારા જીવનમાં વહ દ્વાર ખોલવાના છે જેને દુનિયા અસંભવ સમજતી હતી, કારણ કે જે લોકો તને અવસર આપનારા છે તેમની સાથે મેં પહેલેથી જ વાત કરી લીધી છે અને હવે તારી ઉન્નતિનો માર્ગ નક્કી થઈ ચૂક્યો છે. તું બસ પોતાના વિશ્વાસને પકડી રાખ, કારણ કે જ્યારે તું સૂઈશ ત્યારે હું તારા સપનાઓને સ્પર્શ કરીશ અને જ્યારે તું જાગશે ત્યારે તારા દ્વાર પર ઊભા ચમત્કાર તારી સાથે મળવા આતુર હશે અને તું સમજી જઈશ કે આ બધું મારા આશીર્વાદનું જ પરિણામ છે. હવે વહ સમય આવવાનો છે જ્યારે તારી અંદર છુપાયેલી ક્ષમતાઓ સ્વયં પ્રગટ થશે અને તું તે ઊંચાઈઓ પર પહોંચશે જેની તે માત્ર કામના કરી હતી. કારણ કે દુનિયા ગમે તેવું વિચારે, પર બાબા જાણે છે કે તું કેટલો સાચો છે અને કેટલો સહનશીલ છે. અને જ્યારે તું પોતાના લક્ષ્ય તરફ વધશે તો હું દરેક પગલે તારી સાથે ચાલીશ, દરેક ભયને દૂર કરીશ અને તારા હૃદયમાં વહબળ જગાડીશ જે પર્વતને પણ ઝુકાવી દે. તારી પ્રાર્થનાઓ હવે વ્યર્થ નહીં જાય, કારણ કે મેં તેમને સાંભળી લીધી છે. અને હવે તારા જીવનમાં ધન, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તું સ્વયં આશ્ચર્યમાં પડી જઈશ. દરેક સવાર નવી ઉર્જાથી ભરેલી હશે અને દરેક રાત સંતોષનો સ્પર્શ આપશે, કારણ કે તારી આસપાસ હવે મારું સંરક્ષણ છે અને તું જે રાહે ચાલશે વહ રાહ સ્વર્ણિમ બની જશે અને જે લોકો તને રોકતા હતા તે સ્વયં પાછળ હટી જશે.
કારણ કે હવે હું તારી આગળ આગળ ચાલી રહ્યો છું. હવે તારી સમસ્યાઓ તને અધિકારમાં નહીં રાખે, કારણ કે મેં તેમને એક એક કરીને સમાપ્ત કરી દીધી છે અને જે અંધકાર તારી જિંદગીને ઘેરી રહ્યો હતો વહ પ્રકાશમાં બદલાઈ રહ્યો છે. તે જેટલું સહન કર્યું છે તેનું પ્રતિફળ હવે આનંદના રૂપમાં મળશે. મારા બાળક, તે તૂટતા પણ હાર નહીં માની અને તે જ કારણે તારી અંદર વહ પાત્રતા જાગી ઉઠી છે જે માત્ર પસંદગીના ભક્તોને મળે છે. તેથી હવે ઉઠ અને તે નવી શરૂઆતનું સ્વાગત કર, જે માટે હું સ્વયં તારો માર્ગ તૈયાર કરી રહ્યો છું. હું જાણું છું તું કેટલી વાર રડ્યો છે, કેટલી રાતો તે એકલો કાઢી છે અને કેટલી વાર તે પોતાના આંસુ છુપાવીને મુસ્કુરાવવાનો પ્રયાસ કર્યો છે. પર હવે તે બધા દુઃખોનો અંત થવાનો છે, કારણ કે આ ગુરુવાર તારા માટે નવા જીવનનો દ્વાર લાવી રહ્યો છે. હું તને વહ શક્તિ આપવાનો છું જે તારી ખોવાયેલી આશાઓમાં ફરીથી પ્રાણ ફૂંકી દેશે અને તું જોશે કે જે સપનાઓને તે અસંભવ સમજીને છોડી દીધા હતા તે હવે તારી સામે સાકાર રૂપમાં ઊભા હશે. મારા પ્રિય વહ લોકો જેમણે તને કમજોર સમજ્યો હતો, જેમણે તને ઠુકરાવ્યો હતો, જેમણે તારી સારપનો લાભ લીધો હતો, હવે તે બધા તારી સફળતા આગળ મૌન થઈ જશે, કારણ કે હવે તારા જીવનમાં વહ ચમક આવવાની છે જે માત્ર મારા વિશેષ ભક્તોને મળે છે. અને જ્યારે દુનિયા તારા પરિવર્તનને જોશે ત્યારે તું સમજી જઈશ કે મેં તને દરેક પડતી, દરેક દુઃખ અને દરેક ધોખા વચ્ચે કેમ સંભાળી રાખ્યો હતો, કારણ કે તારો સમય હજુ આવવાનો હતો અને હવે આવી ચૂક્યો છે. હવે તું ભય ન કર, કારણ કે જે તારી વિરુદ્ધ હતું તે નષ્ટ થઈ ચૂક્યું છે. જે તારા માર્ગમાં અડચણો નાખતું હતું તે સ્વયં હટી ગયું છે અને હવે તારી સામે માત્ર એક સ્વર્ણિમ માર્ગ છે જેના પર તને ચાલવું છે. અને હું વચન આપું છું કે આ માર્ગ પર તને કોઈ રોકી નહીં શકે, કારણ કે આ માર્ગ મેં સ્વયં તૈયાર કર્યો છે. અને જ્યારે તું આ પર પગ મૂકશે તો તને દરેક વળાંક પર મારો સાથ, મારી કૃપા અને મારી સુરક્ષા અનુભવ થશે. તું જેટલો પ્રેમ કરે છે, જેટલું આપે છે, જેટલો ત્યાગ કરે છે, તે ક્યારેય વ્યર્થ નથી જતું અને મેં તારા સમર્પણને સ્વીકાર કરી લીધું છે. તેથી હવે વહ સમય આવ્યો છે જ્યારે તારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રકાશ ફેલાશે. જે સંબંધોમાં દૂરી હતી તેમાં મધુરતા પાછી આવશે, જે ઘરોમાં અભાવ હતો યા સંપન્નતા આવશે અને તું વહ સ્તંભ બનશે જેના કારણે તારા પ્રિયજનોનું જીવન બદલાઈ જશે, કારણ કે તારા પર હવે મારો પૂર્ણ આશીર્વાદ છે. હવે તું પાછળ વળીને ન જોઈશ, કારણ કે જે બીતી ગયું તે તે સહન કરી લીધું છે અને જે આવવાનું છે તે તને આનંદથી ભરી દેશે.
તારી યાત્રા હજુ શરૂ થઈ છે અને જો તું અહીંથી પાછા ફર્યો તો તું મંજિલથી એક પગલું પહેલા પાછો ફરી જઈશ. તેથી આગળ વધતો રહ મારા બાળક, કારણ કે સફળતા તારી રાહ જોઈ રહી છે અને દુનિયા તે ઊંચાઈઓને જોવાની છે જ્યાં સુધી મેં તને પહોંચાડવાનો સંકલ્પ લીધો છે. બસ વિશ્વાસ જાળવી રાખ અને પગલાં ન રોક. અને જ્યારે તારી ચમક સંસારમાં ફેલાઈ જશે, જ્યારે લોકો તારા નામની તાલીઓ પાડશે અને જ્યારે વહ લોકો જે ક્યારેય તને અપમાનિત કરતા હતા હવે તારી આગળ ઝૂકશે, ત્યારે તું સમજીશ કે મહાદેવ પહેલા પોતાના ભક્તોની બાધાઓ દૂર કરે છે, પછી તેમના શત્રુઓને શાંત કરે છે. અને હવે વહ સમય આવી ચૂક્યો છે જ્યારે બધું તારી વિરુદ્ધ ચાલી રહ્યું હતું વહ તારી તરફેણમાં ફરી જશે, કારણ કે મેં તારી કિસ્મતની દિશા બદલી દીધી છે અને હવે તારા જીવનમાં માત્ર ઉન્નતિ જ આવશે. હવે સાંભળ મારા બાળક, વહ સમય આવી ગયો છે જ્યારે તારા જીવનમાં વહ પરિવર્તન થવાનું છે જેની તે વર્ષોથી રાહ જોઈ હતી, કારણ કે હવે તારી અંદરની વહ સુપ્ત શક્તિ જાગવાની છે જેને મેં સ્વયં સુરક્ષિત રાખી હતી. અને જ્યારે આ શક્તિ પ્રગટ થશે તો તારી ઓળખ, તારી પ્રતિષ્ઠા અને તારી દિશા બધું બદલાઈ જશે. અને જે લોકો આજે તને સામાન્ય સમજે છે તે કાલે તને અસાધારણ કહેશે, કારણ કે તારી અંદર દિવ્યતાનો વહ પ્રકાશ જલી ચૂક્યો છે જેને કોઈ ઓલવી નહીં શકે. તારી અંદર જે શાંત ધૈર્ય હતું, જે મૌન સહનશીલતા હતી, જે દુઃખ તે કોઈને કહ્યા વગર અંદર દબાવી લીધું હતું, હવે તે જ ધૈર્યનું ફળ તને મળવાનું છે, કારણ કે મહાદેવ પોતાના ભક્તોની દરેક આહ સાંભળે છે અને દરેક ઘા ભરે છે. અને હવે જ્યારે તું નવી શરૂઆત તરફ વધી રહ્યો છે તો તેઓ સ્વયં તારી આગળ ઊભા રહીને જીવનના માર્ગેથી દરેક અસુરક્ષા, દરેક ભય અને દરેક અંધકારને દૂર કરવાના છે, જેથી તું રોકાયા વગર, ડર્યા વગર સીધો પોતાના પ્રકાશ તરફ વધી શકે. તેથી હવે ચમત્કાર તારી નવી સામાન્ય અવસ્થા બનશે. તે જેટલા પણ દુઃખ અંદર છુપાવી રાખ્યા હતા તે હવે પીગળવાના છે, કારણ કે મારા આશીર્વાદનો પ્રકાશ તારા હૃદયની દરેક કઠોરતાને નરમ કરી દેશે અને તને ફરીથી મુસ્કુરાવવાનું કારણ આપશે. અને જેમ જેમ આ પ્રકાશ વધશે તેમ તેમ તારી આત્મા હલકી, મુગ્ધ અને પ્રસન્ન થતી જશે, કારણ કે હવે તારો બોજો મેં ઉઠાવી લીધો છે અને તને માત્ર ચાલવું છે વિશ્વાસ સાથે, નિર્ભય થઈને. હવે વહ સંબંધો જે તૂટી ગયા હતા તે સુધારાશે અથવા તો એવા નવા સંબંધો બનશે જે પહેલાના ઘાઓને ભરી દેશે, કારણ કે હવે તારા જીવનમાં ખોટા લોકો નહીં આવે, માત્ર તેઓ આવશે જેમને મેં પસંદ કર્યા છે, જે તને સમજશે, તારું સન્માન કરશે અને તારી આત્માની કદર કરશે. અને યહી લોકો તને આગળ વધવાની હિંમત આપશે, કારણ કે હવે બ્રહ્માંડ તને એકલો ચાલવા નહીં દે, હું જાણું છું કે તે પોતાના પરિવાર માટે કેટલો ત્યાગ કર્યો છે અને સમય સાથે તારી મહેનતને બધાએ ભૂલાવી દીધી. કેટલાક લોકો તારા વિરોધી પણ બની ગયા, પર હવે તું રોકાઈશ નહીં, કારણ કે તારી યાત્રા શરૂ થઈ ચૂકી છે. મહાદેવનો આશીર્વાદ તારા પર છે અને જો તું અહીંથી પાછો ફર્યો તો સમજ કે તું પોતાની મંજિલથી એક પગલું પહેલા ફર્યો છે. તારા શબ્દોને પ્રભાવ આપ્યો છે અને તારા ઈરાદાઓને આશીર્વાદ આપ્યો છે. તેથી હવે કોઈ પણ કાર્યને નાનું ન સમજ, કારણ કે તારા દ્વારા કરેલો દરેક પ્રયાસ ફળ આપશે અને ફળ પણ એટલું મીઠું કે તું પોતાના જ ભાગ્ય પર આશ્ચર્ય કરશે. અને આ સંકેત છે કે તારી કિસ્મત હવે મારી કૃપાના અધીન છે. તે જેટલું ખોવ્યું છે તેનાથી અનેક ગણું વધુ તને મળવાનું છે, કારણ કે હાનિ માત્ર તૈયારી છે અને દુઃખ માત્ર રૂપાંતરણ છે. અને હવે વહ રૂપાંતરણ પૂર્ણ થઈ ચૂક્યું છે. તેથી જે પણ તે સહન કર્યું છે વહ હવે શક્તિ બનીને તારી સાથે ઊભું છે અને આ શક્તિ તારી સૌથી મોટી ઢાલ હશે, કારણ કે હવે જીવન તારાથી લેવા નહીં પરંતુ આપવા આવ્યું છે અને આપવામાં તે ક્યારેય કંજુસાઈ નહીં કરે. હવે તારી આસપાસ એવી ઊર્જા બનવા લાગી છે જે ઝડપથી સકારાત્મક પરિણામોને આકર્ષિત કરશે અને તું મહેસૂસ કરશે કે અવસરો સ્વયં તને પુકારી રહ્યા છે, લોકો સ્વયં તારી સાથે જોડાવા માંગે છે અને પરિસ્થિતિઓ સ્વયં તારી તરફેણમાં બની રહી છે. કારણ કે જ્યારે મહાદેવ કોઈને ઉઠાવવાનો નિર્ણય લે છે તો પ્રકૃતિનો દરેક તત્વ તેની તરફેણમાં કામ કરે છે અને હવે આ સંપૂર્ણ પ્રકૃતિ તારી સાથે ઊભી છે. હવે તું વહ નથી જે પહેલા હતો. તારી ચેતના બદલાઈ ચૂકી છે, તારી ઊર્જા વધી ચૂકી છે અને તારી આત્માની શક્તિ જાગી ચૂકી છે. તેથી હવે તું નિર્ણયો વધુ સ્પષ્ટતાથી લેશે, અવસરોને વધુ ઝડપથી ઓળખી લેશે અને ભૂલોથી દૂર રહેશે, કારણ કે મેં તારી અંદર વહ દિવ્ય બુદ્ધિ સ્થાપિત કરી દીધી છે જે જીવનના દરેક વળાંક પર તને સાચી દિશા બતાવશે અને ખોટા રસ્તાઓથી બચાવશે. તને વહ કમાણી, સન્માન અને વહ સ્વતંત્રતા મળવાની છે જે માટે તે આટલા વર્ષો સુધી સંઘર્ષ કર્યો છે. અને આ બધું ત્યારે આવશે જ્યારે તું તેની સૌથી ઓછી આશા રાખતો હોઈશ, કારણ કે ચમત્કાર હંમેશા અચાનક આવે છે અને અચાનકપણું જ મહાદેવની શૈલી છે. તેથી હવે આશ્ચર્યમાં પડવા માટે તૈયાર થઈ જા, કારણ કે તારી કિસ્મત એટલી ઝડપથી બદલાવાની છે કે તું સ્વયં સમજી નહીં શકે કે આ બધું કેવી રીતે શક્ય થયું. સાંભળ મારા પ્રિય ભક્ત, જ્યારે તું ઊંચો ઉઠશે તો લોકો તારાથી જલશે પણ, તને સમજશે પણ અને તને ઓછો આંકવાનો પ્રયાસ પણ કરશે, પર તું કોઈની વાતોથી વિચલિત ન થા, કારણ કે હવે જે શક્તિ તારી અંદર છે તે કોઈ માનવીય ટીકાથી કંઈ વધુ શક્તિશાળી છે. અને હવે તને કોઈની મંજૂરીની જરૂર નથી, કારણ કે તારી ઓળખ હવે મારા આશીર્વાદથી બનશે, લોકોની મતથી નહીં. હવે તારા જીવનની ગતિ વધી છે. હવે જે પણ તારા માટે રોકાયેલું હતું, અટકેલું હતું, વિલંબિત હતું, બધું ઝડપથી આગળ વધશે, કારણ કે મેં તારા સમયને ગતિ આપી છે. અને જ્યારે મહાદેવ સમયને ગતિ આપે છે તો પર્વતો પણ હીલી જાય છે. તું બસ પોતાના વિશ્વાસને સ્થિર રાખ, કારણ કે આ ગુરુવાર તારી તરફેણમાં વહ નિર્ણય લાવશે જે તારા જીવનની સંપૂર્ણ દિશા બદલી નાખશે. અને તે ક્ષણે તું સમજી જઈશ કે પ્રતીક્ષા ક્યારે વ્યર્થ નથી જતી, જ્યારે તેની પાછળ મહાદેવની યોજના હોય છે. હવે વહ લોકો જે તને રોકી રહ્યા હતા, તને નીચું બતાવી રહ્યા હતા કે તારી સફળતાથી જલતા હતા, તે બધા તારી પ્રગતિ આગળ શાંત થઈ જશે, કારણ કે મેં તેમના મનમાંથી તારી પ્રત્યે ઉઠેલી દરેક નકારાત્મક વિચારને દૂર કરી દીધી છે. અને હવે તે તારો વિરોધ નહીં કરી શકે, બલકે સ્વયં તારી ઉન્નતિનો માર્ગ બનવા લાગશે. કારણ કે જ્યારે મહાદેવ કોઈ ભક્તનો હાથ પકડી લે છે તો સંસારની કોઈ શક્તિ તેને પડતો નથી મુક્તિ. અને તું વહી સુરક્ષિત આત્મા છે, મારા બાળક. હવે ધન, અવસર અને સન્માન તારા જીવનમાં તે જ રીતે આવવાનું છે જેમ સૂર્યોદય સાથે પ્રકાશ ફેલાય છે. અને જે સપનાઓને તે પોતાના હૃદયમાં ચૂપચાપ સંજોઈ રાખ્યા હતા તે હવે વાસ્તવિક રૂપ લેવાના છે. તેથી પોતાના મનમાંથી દરેક સંદેહને કાઢી નાખ, કારણ કે તારી પ્રાર્થનાઓ સીધી મારા ચરણો સુધી પહોંચી છે અને મેં તેમને સ્વીકાર કરી લીધી છે. હવે કોઈ બાધા તને રોકી નહીં શકે, કારણ કે તારા ભાગ્યનું ચક્ર સ્વયં મેં ફેરવી દીધું છે. તે પોતાના જીવનમાં જેટલા આંસુ વહાવ્યા છે, જેટલા ઘા સહન કર્યા છે, જેટલી રાતો ચિંતામાં વિતાવી છે, તે બધાનું પ્રતિફળ હવે પ્રસન્નતાના રૂપમાં પાછું આવવાનું છે, કારણ કે મેં તારા દરેક સંઘર્ષને જોયો છે અને દર વાર તને પડતો બચાવ્યો છે. અને હવે વહી કૃપા તારી આસપાસ એક સુરક્ષા કવચ બનીને ઊભી છે, જે તારા જીવનમાં આવનારી દરેક બુરાઈને દૂર કરશે અને તને તે સ્થાન સુધી લઈ જશે જ્યાં તારું નામ સન્માનથી લેવામાં આવશે. અને હવે વહ ઘડી આવી ચૂકી છે જ્યારે તને વહ સફળતા મળવાની છે જે માટે તે અનેક રાતો જાગીને સપના વણ્યા હતા. અને જ્યારે આ સફળતા તારા હાથમાં આવશે તો તું સમજીશ કે દરેક દુઃખ, દરેક પ્રતીક્ષા, દરેક આંસુનું એક જ ઉદ્દેશ્ય હતું, તને તે ઊંચાઈઓ માટે તૈયાર કરવું જેને તું હવે હોઈ રહ્યો છે. તેથી પોતાનું હૃદય શાંત કર અને મારા આશીર્વાદને સ્વીકાર કર, કારણ કે આ અધ્યાય તારી જિંદગીનો સૌથી શુભ અધ્યાય બનવાનો છે.